Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ વરસતા વરસાદમાં ખાવાની મજા આવે એવા મુંબઈના ફેમસ વડાપાઉંની રીત. આમ તો વડાપાઉં મુંબઈનું પ્રખ્યાત સ્ટ્રીટ ફૂડ છે ફ્રેન્ડ્સ, પણ અમદાવાદમાં એ વધારે ખવાય છે અને અલગ રીતે વેચવામાં આવે છે અને ઘરમાં પણ આપણે એ જ રીતે બનાવીએ છીએ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી કરીને આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારા વિડીયો પસંદ હોય ફ્રેન્ડ્સ, તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સને શેર કરજો. વડાપાઉં સાથે ખવાતી ગ્રીન ચટણી અને લસણની ચટણીની રીત પણ અમે તમને આ વિડીયોમાં બતાવેલી છે. અને મુંબઈમાં જે વડાપાઉં વેચવામાં આવે છે એ શેક્યા વગરના વેચવામાં આવે છે, ફક્ત વડું, ચટણી અને પાઉં. અને અમદાવાદમાં આપણે જે વડાપાઉં વેચવામાં આવતા હોય છે અને આપણે જે બનાવતા હોઈએ છીએ એ આ રીતે તેલમાં કે બટરમાં શેકીને બનાવતા હોઈએ છીએ. તો આપણે આજે એ રીત જોઈશું. તો તેના માટે સૌ પ્રથમ આપણે બટેટાને બાફી અને ઠંડા કરી લેવાના છે. થોડા ઠંડા કરેલા બટેટા હશે તો તેનું મોઇશ્ચર દૂર થઈ જશે. ત્યારબાદ અહીં આપણે થોડા તીખા મરચાં, થોડા મોળા મરચાં અને આદું લીધું છે બે ટુકડા અને લસણની કળીઓ, તેને આપણે ક્રશ કરી લઈશું આદુ, મરચાં, લસણને, અને બટેટાને મેશ કરી લઈશું સરસ રીતે. આદુ, મરચાં, લસણને ક્રશ કરી લીધા છે. આની અંદર આપણે લાલ મરચું નથી ઉમેરવાનું, એટલે લીલા મરચાં થોડા વધારે લીધા છે. ગરમ મસાલો અડધી ચમચી, લીમડાના પાન, ચપટી હળદર, સ્વાદ અનુસાર મીઠું અને અડધું લીંબુ લીધું છે. કોથમીર લેવાની છે. 2થી 3 ચમચી તેલ ગરમ કરવા મૂકી દેવાનું. વડાપાઉંનું વડું જે હોય છે એ ટેસ્ટી હોય તો વડાપાઉં ખાવાની મજા આવે છે, એટલે એ વડાનું સ્ટફિંગ આપણે ટેસ્ટી અને ચટાકેદાર બનાવવાનું છે. તો તેલ ગરમ થાય એટલે તેમાં ચપટી રાઈ ઉમેરીશું. રાઈ તતડે એટલે લીમડાના પાન અને હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ આદુ, મરચાં, લસણની પેસ્ટ ઉમેરી દઈશું. એટલે અહીં આપણે થોડા તીખા મરચાં અને મોરા મરચાં લીધેલા છે. પાઉંની અંદર વડું નાખીએ એટલે તે થોડું મોરું લાગતું હોય છે, એટલે આપણે વડા થોડા તીખા બનાવવાના છે. આદુ, મરચાં, લસણની પેસ્ટ સરસ રીતે સાતળી લેવાની. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે. તેલ છૂટું પડે એટલે આપણે મસાલા નાખી દઈશું અને તેને પણ શેકી લઈશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. મસાલા સરસ શેકાઈ ગયા છે. ગેસ આપણે બંધ કરી દેવાનો છે અને આની અંદર આપણે મેશ કરેલા બટેટા ઉમેરી દઈશું.
બધું જ મિક્સ કરી લઈશું સરસ રીતે. ત્યારબાદ અડધા લીંબુનો રસ ઉમેરીશું અને કોથમીર ઉમેરીશું. કોથમીરનું પ્રમાણ થોડું વધારે રાખીશું તો ટેસ્ટ સારો આવશે. બધું જ બરાબર મિક્સ કરી અને ઠંડુ થવા દઈશું. સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે તેનું બેટર તૈયાર કરી લઈશું વડાનું. તો તેના માટે એક વાટકી આપણે ચણાનો લોટ લીધો છે, તેને ચાળી લેવાનો. ત્યારબાદ 2 ચમચી ચોખાનો લોટ લેવાનો છે. જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો સ્કીપ કરવાનો. ચપટી હિંગ, હળદર અને અડધી ચમચી લાલ મરચું લેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું લઈશું. સૌપ્રથમ એક મોટા વાસણમાં આપણે ચોખાનો લોટ અને ચણાનો લોટ મિક્સ કરી દઈશું. ત્યારબાદ મસાલા કરીશું અને થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર તૈયાર કરવાનું છે. બટેટાવડાનું જે બેટર હોય છે એના કરતાં આ થોડુંક બેટર થીક રાખવાનું, કેમકે આ વડાપાવના વડાનું જે પડ હોય છે એ થોડું જાડું હોય છે બટેટા વડાના પડ કરતાં, એટલે આ બેટર થોડુંક આપણે તેના કરતાં થીક રાખવાનું છે. અને આ રીતે હલાવતા જઈ અને એકદમ સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે. પહેલાંથી એક સાથે વધારે પાણી નથી નાખી દેવાનું, નહીં તો તેમાં ગાંઠા પડી જશે. આવી રીતનું એકદમ સ્મૂથ બેટર તૈયાર થાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. સરસ બેટર તૈયાર થઈ ગયું છે આપણું. આટલું બેટર બનાવવામાં એક ગ્લાસ પાણીની જરૂર પડી છે આપણને. આ રીતનું કન્સિસ્ટન્સી રાખવાની છે. ચમચી આપણી એકદમ સરસ રીતે કોટ થઈ જાય એ રીતનું બેટર આપણે તૈયાર કરવાનું છે. બેટરને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, ત્યાં સુધી વડાપાવની ચટણી તૈયાર કરી લઈશું. તો તેના માટે કોથમીર ધોઈને રાખવાની છે 50 ગ્રામ જેટલી, આદું અને મરચાં ધોઈને લેવાના છે. અહીંયા આપણે લીલા મરચાંમાં મોરા મરચાં અને તીખા મરચાં બંને લીધા છે. થોડા ફુદીનાના પાન, 2 ચમચી સેવ. સેવ ના હોય તમારી પાસે તો તમે ગાંઠિયા, પાપડી અથવા તો દાળિયા કે કાચી સિંગ પણ લઈ શકો છો. ત્યારબાદ 5થી 6 ટુકડા બરફ લેવાનો છે. બરફ નાખવાથી ચટણીનો કલર સરસ ગ્રીન જળવાઈ રહે છે. અહીંયા આપણે ચપટી મીઠું, સંચર અને ચાટ મસાલો, અડધું લીંબુ લેવાનું છે. બધું જ ખારું હોય છે એટલે એ પ્રમાણે લેવાનું, નહીં તો ચટણી ખારી થઈ જશે. હવે એક મિક્સરના બાઉલમાં કોથમીર લઈ લઈશું. દાંડી સાથે જ આપણે કોથમીર લેવાની છે. આદુ મરચાં લઈશું અને ફુદીનાના ફક્ત પાન લેવાના છે. ફુદીનાની દાંડી ક્યારેય લેવાની નહીં ચટણીમાં, નહીં તો ચટણી કડવી થઈ જશે તમારી.
ત્યારબાદ તેની અંદર સેવ ઉમેરી દઈશું. સેવ નાખવાથી ચટણી સરસ થીક તૈયાર થશે. ચાટ મસાલો, સંચર અને મીઠું ઉમેરીશું. બરફના ટુકડા અને અડધું લીંબુ ઉમેરીશું. વડાપાઉંનો ટેસ્ટ ચટણીના કારણે જ સારો આવતો હોય છે. અને 2 ચમચી પાણી ઉમેરી અને સરસ એકદમ સ્મૂથ ચટણી તૈયાર કરી લેવાની છે. આ ચટણી એકદમ પાતળી તૈયાર નથી કરવાની, આ રીતની કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. સરસ ગ્રીન કલર આવ્યો છે ચટણીનો આપણો. તો હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણે તેની એકદમ મેઇન ચટણી જે હોય છે એ બનાવીશું, લસણની ચટણી. તો તેના માટે 8થી 10 કળી લસણ લઈ લેવાનું છે, ફોલ્યા વગર જ. 2 ચમચી શિંગદાણા લઈશું કાચા, 2 ચમચી તલ લઈશું, ટોપરાનું છીણ 4થી 5 ચમચી લેવાનું છે. જે તૈયાર ટોપરાનું છીણ આવે છે સૂકું એ લેવાનું છે. અને અહીંયા આપણે 2 ચમચી કાશ્મીરી લાલ મરચું અને 2 ચમચી રેગ્યુલર મરચું લીધું છે. આ ટોપરાની ચટણીથી વડાપાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, આ લસણની ચટણીથી. તો એ બનાવવા માટે એક પેનમાં આપણે 1 ચમચી તેલ ગરમ કરવા મૂકી અને લસણને શેકી લઈશું સરસ. ફોલવાની જરૂર નથી આમાં લસણને ફોલ્યા વગર જ લેવાનું હોય છે. મુંબઈમાં જે વડાપાઉં વેચવામાં આવે છે એની સાથે આ ચટણી આપવામાં આવે છે. તમે આની જગ્યાએ જે રેગ્યુલર લસણની ચટણી આપણે બનાવીએ છીએ એ પણ તમે બનાવી શકો છો. આ ચટણી બનાવી અને તમે 1 મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો, આ બગડતી નથી. લસણ સરસ શેકાઈ જાય એટલે એક બાજુ કરી અને એ જ રીતે આપણે શિંગદાણા શેકી લઈશું. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે. સરસ રીતે લસણ અને શિંગદાણા શેકાઈ ગયા છે. તો હવે આપણે તેમાં તલ ઉમેરી દઈશું. તલને પણ સરસ રીતે શેકી લઈશું. તલ શેકાતા વાર નથી લાગતી. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને તેમાં ટોપરાનું છીણ ઉમેરી દઈશું. કેમ કે ટોપરાનું છીણ ઉમેરીશું અને જો ગેસ ચાલુ હશે તો તે બળી જશે, એટલે ગેસ બંધ કર્યા પછી જ આપણે ટોપરાનું છીણ ઉમેરવાનું છે. અને જે ગરમ પેન હોય એમાં જ એ શેકાઈ જશે સરસ રીતે. બધું જ બરાબર મિક્સ કરી અને શેકી લેવાનું છે. સરસ બધું શેકાઈ ગયું છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું ઠંડુ થવા માટે.
સરસ રીતે ઠંડુ કરી લેવાનું, પછી જ આપણે આને ક્રશ કરવાનું છે. ગરમ ગરમ ક્રશ નથી કરવાનું. સરસ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે તેને એક મિક્સરના બાઉલમાં લઈ લઈશું. તેની અંદર મરચું ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે આપણે આને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને દરદરી ચટણી ક્રશ કરવાની છે. આની અંદર પાણી નથી ઉમેરવાનું બિલકુલ. આ રીતની ચટણી આપણે ક્રશ કરવાની છે. તો તૈયાર છે આપણી વડાપાવની બંને ચટણી, ગ્રીન ચટણી અને લસણની ચટણી. તો હવે આપણે વડા તૈયાર કરીશું. જે બટેટાનું સ્ટફિંગ તૈયાર કરીને રાખ્યું હતું એ પણ ઠંડુ થઈ ગયું છે, તો તેમાંથી આ રીતે ગોળા વાળવાના છે. વડાપાવના વડા થોડા મોટી સાઇઝના હોય છે, એટલે મોટા ગોળા વાળવાના થોડા. આ રીતે ગોળા વાળી લેવાના અને જે બેટર તૈયાર કરીને રાખ્યું હતું એ પણ સરસ રીતે પલળી ગયો છે લોટ આપણો. તો એની અંદર આપણે ચપટી ખાવાનો સોડા એટલે કે બેકિંગ સોડા ઉમેરીશું, એટલે બિલકુલ તેલ નહીં ભરાય વડાની અંદર, અને સરસ રીતે મિક્સ કરી લઈશું. બીજી બાજુ આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાંથી એક ચમચી તેલ આ બેટરની અંદર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો હવે આપણે એમાંથી વડા પાડીશું, વડા ઉતારીશું. બેટર પણ તૈયાર થઈ ગયું છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાંથી વડા ઉતારવાના છે. તો આવી રીતે ગોળાને આપણે બેટરમાં બોળી બોળી અને સરસ રીતે બટેટા વડા ઉતારી લેવાના છે. આ રીતે બનાવેલા બટેટા વડા ખાવાની પણ વરસાદમાં ખૂબ જ મજા આવે છે. તેલ એકદમ ગરમ થઈ જાય પછી જ આપણે તેમાં બટેટા વડા ઉમેરવાના છે. વરસાદમાં બહારનું ખાવાનું આપણે ટાળવું જોઈએ, કેમ કે રોગચાળો વધારે ફેલાતો હોય છે વરસાદમાં. તો જો કંઈ બી ખાવાનું મન થાય તો આવી રીતે તમે ઘરે બનાવીને ખાઓ તો તમારી હેલ્થ પણ નથી બગડતી અને ચટપટું ખાવાનું મન થયું હોય તો ઘરે બનાવીને આપણે ખાઈ શકીએ છીએ. સરસ રીતે આપણે બધા જ બટેટા વડા ઉતારી લઈશું. આ રીતના ગરમ ગરમ બટેટા વડા ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. પણ આપણે આજે વડાપાવ બનાવવાના છીએ, તો તેના માટે એક લોખંડનો તવો આપણે ગરમ કરવા મૂકી દીધો છે. બહુ વધારે પડતો ગરમ નહીં થવા દેવાનો. તેની અંદર એક ચમચી તેલ અને બટર ઉમેરીશું. તમે એકલા બટરમાં અથવા તો એકલા તેલમાં પણ આ વડાપાવ શેકી શકો છો.
હવે આપણે જે લસણની ચટણી બનાવી હતી તે ઉમેરીશું. તવો વધારે ગરમ નહીં થવા દેવાનો, નહીં તો ચટણી બળી જશે. ત્યારબાદ તેની અંદર વડાપાઉંના જે પાઉં મળે છે બજારમાં એ લઈ લીધા છે. તેને કટ કરી અને આ રીતે શેકી લેવાના બંને સાઈડ, પહેલાં અંદરથી અને પછી બહારથી. ત્યારબાદ તેની અંદર આપણે ગ્રીન ચટણી લગાવીશું. મુંબઈમાં જે વડાપાઉં તમને મળે, તમે જોયા હશે, તો ફક્ત જે લસણની ચટણી આપણે બનાવી છે તે અને પાઉંની વચ્ચે આ રીતે વડું મૂકી અને શેક્યા વગર જ વેચાતા હોય છે. આ રીતે વડું મૂકી અને આપણે આજે ચીઝ વડાપાઉં બનાવવાના છીએ, પણ જો તમે સાદા વડાપાઉં બનાવવા માંગતા હોય તો ચીઝ નહીં નાખવાનું. તેની અંદર ચીઝ છીણી અને આ રીતે આપણે સર્વ કરવાના છે. તો આપણા ચીઝ વડાપાઉં તૈયાર થઈ ગયા છે. બાળકોને આ રીતે ચીઝવાળું ખાવાનું વધારે ગમતું હોય છે, પણ તમે સાદા પણ બનાવી શકો છો એ જ રીતે. તો તૈયાર છે આપણા વડાપાઉં ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આ વડાપાઉં બને છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો તમે ક્યારેય ઘરે વડાપાઉં ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ એકદમ સરળ રીત છે, તમારા વડાપાઉં પણ સરસ જ બનશે. અને જો તમે અંદર ચીઝ નાખવા ના માંગતા હોય તો આવી રીતે બહાર પણ તમે ચીઝ નાખી અને સર્વ કરી શકો છો ગ્રીન ચટણી સાથે. આ રીતે પણ તમે ખાઈ શકો છો. અંદર વડું, ચટણી અને બધું મૂકી બહાર આ રીતે ચીઝ છીણી અને આપી શકો છો. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમને અમારી આ વડાપાઉંની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.